જય શ્રી રામ મિત્રો. અત્યારે કપામાં આવી ગયા, કપાઈ ખાઈ ગયા. કપા આવો હતો લીલો અને અત્યારે જો આવો કરી નાખ્યો. અને ચા મૂક્યો અત્યારે આપણે પીતાવી. ચા પહેલાં જોઈ કપામાં આવીને એટલે પછી બીજું બધું. તાતગાવું કપાઈ ખાઈ ગયું. મોર અવેડી કરી છે પીલા ભાઈ. તમને બતાવું, આજ આ ભાઈ આવ્યા છે, એના પપ્પા નથી આવ્યા. હા બોલો બોલો ભાઈ, આજ તમારો વારો ચડી ગયો ભાઈ. આ જાતા શેમાં જાતા? કારખાને જાતા, કારખાને જાતા હતા અહીંયા આવ્યા ભાઈ. હાઈલા આવે છે, કેવા લાગે છે કોમેન્ટ કરજો. ધીમે ધીમે હાઈલા આવો હરખા, ધીમે ધીમે. આ પાણી પીને હવે શેઢે બેઠા, જોઈ લો બધાય. એક આમ બેઠો, એક આમ બેઠો, આપણે અહીં વયસમાં બેઠા ને હજી બે એક મોર બેઠા, એવું બધું છે. અને હવે ભાત ક્યારે આવે છે, કંટાળો આવે છે બેઠા બેઠા. ગાવું શેઢે નથી આવતી, હવે કપા તો ખાઈ ગયું, જો કાલા થઈ ગયા હાવ પૂરું. એક કપા મળે એમાં કાલ ધરાણી જ ગાવું, કાલ ઝીંડવા મળ્યા હતા. કાલનો બ્લોગ જોયો હોય તો હજી તો આજ મૂકીશ કાલનો બ્લોગ, કાલનો નહીં બે દિવસનો ભેગો છે એ. તો ચલો હમણાં બહાર દેવી. હવે અહીં કંટાળો આવે બેઠા બેઠા, કાલા વૈધા છે ને એટલે એટલે કંટાળો આવે છે. કાંઈક વિચારશું નવું. કપા પૂરા થઈ જાય એટલે ક્યાંક જવું છે ગાવું લઈને. એના એના દિવસો નહીં જાય આમાં આમાં કાલાઓમાં, ગુજરાતમાં જાહે બધા. તો ચલો કન્ટિન્યુ રહેજો મિત્રો, બતાવું ભાત આવે એ પછી ગાવું બહાર દે, બીજા કપામાં જવું જોઈએ હશે તો, નકર તો નીંદ નાખવાનું થાય, આમાં કંઈ છે નહીં. ધંધો આ કરે છે બેઠા બેઠા સંજયભાઈ.
A few moments later.
તો મિત્રો હાલતા થઈ ગયા હવે, જોઈ લો. ખાઈ પીને તરતો તરત ત્રણ વાગી ગયા હતા તો ખાધું. ગાઉ બારી કાઢી નો લાંબી લાંબી એમાં. અને આ ખૂટીયો દોવો લઈ ગયા હતા બીજા. નાનો આમ તો ગુજરાતમાં થયો છે, આ ગુજરાત વાળાનો જ છે એટલે એ અહીં સરવા આવ્યો છે. બીજું કોઈક લઈ ગયું તો કોણ લઈ ગયું કોને ખબર, પણ હમણાં મૂકી ગયા છે. થોડો ખારો થયો, લઈ ગયા ત્યારે હાવ પૂરું થઈ ગયું હતું. અત્યારે જો બધી એવું રોડમાં થાય, રસ્તા ઉપર રોડ ઉપર હું હલગ્યું જાય. વાહે ગોપાલભાઈ આયલા આવે, લાંબા લાંબા હાલ્યા જવાનો, નગર ગાવું ભૂખ્યું છે ક્યાંક તરી જાય. નોલ પાડી જોઈ લ્યો, ઊભી નહીં દેખાય તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો મિત્રો. અને કાલ સાર્યો હતો ને એ જ કપામાં ડબ્બામાં જ સારવાનું છે. ચલો ત્યાં જઈને તમને બતાવું, કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, આ કપામાં ભોગી ગયા. જો રસ્તે આવેલી આવે ગાવો. ગોપો અહીંથી ડાયરેક્ટ આવ્યો આ કપામાં. કપામાં ડાયરેક્ટ આવ્યો ગોપાલ સુસરા. કપા હારો હે, કાંઈ ન હોય તો એની કરતા સારો કા ગોપા? ગોપા
એકચ્યુઅલી મેં ઓકે.
એકચ્યુઅલીમાં ઓકે નહીં. કે દીથી આ બધું શીખવા મળ્યું હે? શીખી ગયો એકચ્યુઅલીને ગોપાલભાઈ. મિત્રો, ગોવાળ બેઠા એ તમને બતાવો. જો એક તો હું મને ગણી લેવાનો, એક બીજો જો આ રહ્યો સંજયભાઈ. આવી રીતે શેઢે આડો ઊભો હોય ને તો બેસી જાય મારી જેમ. બે હજી એક આગળ છે પીલાભાઈ, એક અહીંયા. આ ગોવાળ થાકે જ નહીં, ગોપાલભાઈ સુસરા. એ કોઈ દી થાકતા જ નથી, બે જ નહીં. ખૂટ્યો છે સંજયભાઈનો ગોરો હદર લઈ આવ્યા છે ક્યાંકથી, ગાઉમાં ઘટે છે ને ફેલાવા માટે. એટલે જો ને એ બેઠો, એ કાંઈને આવ્યો, એની ઘોડે બેઠો છે. એક ગાઉ ઓલી ગઈ, એની ઓલી બાજુ બેઠો છે. વિશાલભાઈ ઊભા છે ને આપણે અહીંયા બેસી ગયા. બેસી જ જવાનું ગમે ત્યાં હોય. ચા પાણી મૂકે કપામાં આવીને. ચાર વાગવા આવ્યા એટલે ચા તો મૂકવો પડે ને. ધંધો એ જ કરવાનો, બીજો ધંધો જ નહીં કરવાનો. ચા પીવાનો, ગાઉ સારવાનું, ઘરે વહી જવાનું. ગાઉ સારી, કપા સારીને કપા મળે તો ઠીક છે ને નીંદ નાખો, નીંદ નાખી બ્લોગ ઉતારશું અમે. કન્ટિન્યુ રહીજો. હજી મળશે નહીં કપા ત્યારે. હવે તો હજી મળે એકાદ બે, એકાદ બે. હા, લે બ્લર થઈ ગયા. ગોપાલભાઈ, તમારે કાંઈ કેવું છે બ્લોગમાં? જોઈ લો મિત્રો, ઝીંડવા ખાઈ ખાઈને હવે બાંધવાનું શરૂ કરી દે. નહીં નહીં દેખાતો. આ પીલાની ગાવું છે એ બધી. હા, હમું જો પીલા, હમું જો તાર ગાવું બાંધે. જો નોખી પડી ગઈ. હે, બ્લોગ ઉતાર્યો, નોખી પડી ગઈ ગાવું. પીલા જેવી જ છે. મિત્રો, હવે ઘર સાઈડ આયલા જ આવી. જોઈ લ્યો, ધૂળની ડમરી ઉડાડતી જાય. શ્વાસ નથી લેવા દીધી, એટલી ધૂળ ઉડે. આમાં નથી દેખાતી, બ્લર થઈ ગયો. હા, રેડી રેડી. મોર સૌ બપુ મહેમાન આવ્યા, એ આયલા જાય બે. અને આપણે ત્યાં હલવાઈ ગયા બસો પછી જવું. જોઈ લ્યો ગાવું હો, ફીહો ફી આયલી આવે છે બાપુ માર્ગમાં. મોજ નીકળી જાય એને દબી દે આપણને. યે હા, રેવા દે. સાડી ત્રણસો ચારસો ભાગો, માથે ચડી જાય.